Hello my dear student, welcome back to Aryan classes. Aryan ક્લાસીસમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, તમારી બોર્ડની એક્ઝામ નજીક છે અને તમે બધા ચિંતા કરી રહ્યા છો કે તત્વજ્ઞાનમાં કશું આવડતું જ નથી ને શું કરવાનું, વિભાગ ડીનું ટેન્શન થતું હશે, તો ચિંતા કરવાની જરૂર નથી. તમારી ચિંતાનું સમાધાન એટલે Aryan classes અને તમારી ડિયર બેન. જો તમે મને માનતા હોય તો બધા માને જ છે, સાથે સરસ મજાની બધા કોમેન્ટ પણ કરે છે, એ માટે દિલથી thank you. ભાઈ વિદ્યાર્થીઓ, તમને ચેનલમાંથી થોડી ઘણી હેલ્પ થતી હોય, તમને એવું લાગતું હોય કે બેન દિલથી સપોર્ટ કરે છે, તો તમે મને દિલથી સપોર્ટ કરી શકો છો. વિડીયો જુઓ છો તો થોડી આમ લાઈક ને થોડું શેર ને થોડી આમ કોમેન્ટ એક પ્યારી પ્યારી કરી શકો છો. એના કંઈ પૈસા નથી થતા, આ બધું મફતમાં છે. તો થોડું આવું બધું થોડું કરવાનું રાખવાનું. એકચ્યુઅલી અત્યારે જમાનો એવો છે ને, તો થોડું થોડું સપોર્ટ તમે મને કરશો તો હું પણ તમને થોડો થોડો સપોર્ટ કરીશ એમ. તમે મને વધારે વધારે સપોર્ટ કરશો તો હું તમને વધારે વધારે સપોર્ટ કરીશ. ઓકે, ચાલો હવે વાતો નથી કરવી, ફટાફટ આપણે આપણા વિભાગ ડી ઉપર જઈએ છીએ. ચલો શરૂઆત કરીશું. વિભાગ ડીમાં તમારા જે પ્રશ્નો પૂછાય છે તો શરૂઆત કરશું. હવે તમે ખાસ મારી વાતને ધ્યાનથી સાંભળી લેશો પહેલાં બધા જ વિદ્યાર્થીઓ. જો તમારે વિભાગ ડીમાં એક પણ માર્ક્સ કટ નથી થવા દેવો તો તમારે મારી કેવી વાત માનવી પડશે. જો જૂના વિદ્યાર્થીઓને મારે વિશ્વાસ અપાવવાની જરૂર નથી, નવા વિદ્યાર્થીઓને એટલું જ કહેવાનું વિદ્યાર્થીઓ કે તમે ચેનલનો એક એક વિડીયો ફેદીને જોઈ લો, તમને જે ટોપિક નથી આવડતો ને એ ટોપિક ખાલી જોઈ લો, તો તમે એકવાર વિડીયો જોશો ને તો તમને આમ લાગશે કે નહીં, તત્વજ્ઞાન એટલે આપણો ફેવરેટ વિષય છે તત્વજ્ઞાન. તો ઘણા બધા વિદ્યાર્થીઓની કોમેન્ટ આવી ગઈ કે બેન તમારા વિડીયો જોયા પછી જે વિષય નહોતો ગમતો ને એ વિષય પણ હવે ફેવરેટ થઈ ગયો છે. કશું જ નથી એમ, થોડી મહેનત કરો, થોડા વિડીયો જોઈ અને થોડું તમારી રીતે પ્રેક્ટિસ કરો, તત્વજ્ઞાન કશું જ અઘરું નથી. હવે સાંભળજો, વિભાગ ડીની અંદર તમારો જે પહેલો પ્રશ્ન પૂછાય છે એ આપણો મનોયત્ન 1.6નો પ્રશ્ન હોય છે. અને મનોયત્ન 1.6ની અંદર તમને જે 20 વિધાનના રૂપનો પ્રકાર નક્કી કરવાનો છે એવા તમને 20 કોષ્ટક તમને પૂછેલા છે. તો સાંભળજો, સત્યતા કોષ્ટકની રીતનો ઉપયોગ કરી વિધાન માટેના રૂપનો પ્રકાર નક્કી કરવા માટે વિદ્યાર્થીઓ, રૂપનો પ્રકાર એટલે કે રૂપ તદેવાર્થક છે, સ્વવ્યાઘાતી છે કે પરાયત છે, આ પ્રકાર નક્કી કરવા માટે તમને પૂછાય છે મનોયત્ન 6.1.6. તો 1.6ના જે 20 વિધાનના રૂપો છે, તો હું એમ કહું છું કે તમને એક આવડે તો 20એ 20 આવડે. સત્યતા કોષ્ટક તો જેવું બનાવવાનું હોય એવું જ બનાવવાનું હોય, કારણ કે જો થોડું ઘણું બદલાય પણ સત્યતા કોષ્ટકની જે એના નિયમો છે એ તો થોડા બદલાવાના છે. પછી વિધાનના રૂપનો પ્રકારનો નિર્ણય તમારે જે કરવાનો હોય છે તો એમાં જેવી સત્યતા કોષ્ટકમાં સમજૂતી છે એ જોઈ જોઈને તમારે લખવાનું છે, એ ગોખવાનું તો છે નહીં. અને જો આ નથી આવડતું, મનોયત્ન 1.6 નથી આવડતો, તો આનો એક વિડીયો સ્પેશિયલ ફોર નાખેલો છે, વિડીયો અપલોડ કરેલો છે, તમે એકવાર ચેક કરજો. હું તમને ગેરંટી દાવા સાથે કહું છું કે તમને જો 1.6નો એક પણ પ્રશ્ન નહીં આવડતો હોય ને તો તમને આ જે સત્યતા કોષ્ટક છે અને એના રૂપનો પ્રકારનો નિર્ણય લેતા નથી આવડતું તો તમે ખાલી એક જ વિડીયો જોશો તો તમને આવડી જશે, આવી હું ગેરંટી આપું છું. તમે ખાલી વિડીયો ચેક કરજો, વિડીયો ડિસ્ક્રિપ્શનની અંદર આપેલો છે, લિંક આપેલી છે, લિંક ઉપર જઈને વિડીયો જોઈ લેજો. પણ હાલ નહીં હો, પહેલાં વિભાગ ડીના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન જોઈ લો અને પછી એ વિડીયો જોજો.
હવે હસવાની કોઈ જરૂર નથી હો, અમુક આમ આવું કહું ને એટલે અમુક મલકાતા હશે પાછા. ચલો, હવે અહીંયા તમને મોસ્ટ આઈએમપી આપેલા છે, તમે જોઈ શકો છો 1, 2, 3, 4 અને 5. આ 5 મોસ્ટ આઈએમપી છે, પણ બાકીના બીજા થોડું ગણી ગણીને પ્રેક્ટિસ કરી લેવી, કોઈ પણ આમાંથી પૂછાય છે એક, બરોબર? હું બોલતી નથી, તમે અહીંયા જોઈ લેજો, સ્ક્રીનશોટ લઈ લેજો, બરાબર? ચલો, ત્યાંથી આગળ વધીશું તો પ્રશ્ન નંબર 2 ઉપર જઈશું. તમારે આની પીડીએફ જોઈતી હોય ને તો તમે લોકો છે ને આપણું Aryan classes એપ્લિકેશન છે, તો Aryan classes એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો ને એમાં તમને આ પીડીએફ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની મળી જશે, બરોબર છે? તો લેવી હોય તો ત્યાં તમે જઈ અને મેળવી શકો છો. ચલો, પછી બીજા નંબરનો તમને જે પ્રશ્ન પૂછાય છે વિભાગ ડીમાં, એ તમને ક્યાંથી પૂછાય? તો એ તમને સત્યતા કોષ્ટકની પ્રત્યક્ષ રીતનો ઉપયોગ કરી નીચેની દલીલનું પ્રામાણ્ય નક્કી કરો. તમારે વિદ્યાર્થીઓ દલીલનું પ્રામાણ્ય નક્કી કરવાનું છે. તો મારા વાલા વિદ્યાર્થીઓ, આ 3 માર્ક્સમાં તમને વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાય છે તો 3 માર્ક્સમાં શું કરવાનું? જો આ તમને દલીલ આપેલી છે, બરાબર? જો દલીલમાં 2 આધાર વિધાનો હોય તો એના સમુચયથી જોડી અને એક આધાર વિધાન બનાવી દો, એટલે 1 માર્ક્સ એનો મળશે, 1 માર્ક્સ સત્યતા કોષ્ટકનો મળશે અને એક માર્ક્સ તમને મળશે દલીલનું પ્રામાણ્ય નક્કી કરવાનું કે દલીલ પ્રમાણભૂત છે કે દલીલ અપ્રમાણભૂત છે. હવે અહીંયા બેઠેલો જે મારો વિડીયો જોઈ રહેલું જે વિદ્યાર્થી છે, જેને દલીલનું પ્રામાણ્ય નક્કી કરતા નથી આવડતું કે દલીલ પ્રમાણભૂત છે કે દલીલ અપ્રમાણભૂત છે, તો વિદ્યાર્થીઓ હું તમને એવું કહું છું કે આ જે ઉપર તમને આ વિડીયો અને આ બંને બંને વિડીયો, આ બંને બંને પ્રશ્નો એક જ વિડીયોમાં મેં અપલોડ કરેલા છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, ત્યાં જઈને જુઓ, એક વિડીયો જુઓ. હું તમને ગેરંટી દાવા સાથે કહું છું, કોઈ વિદ્યાર્થી એવું કહેવાવાળું ના હોવું જોઈએ કે બેન અમને દલીલનું પ્રામાણ્ય નક્કી કરતા નથી આવડતું કે દલીલ પ્રમાણભૂત છે કે અપ્રમાણભૂત. વિડીયો જોયા પછી તમે જ કહેશો કે હા બેન આવડી ગયું હો, આનાથી સહેલું કોઈ હોય જ ના, એમ આવું તમને વિશ્વાસ આવી જશે જ્યારે વિડીયો જોશો ને એના પછી. તો આટલું તૈયાર કરી લેજો. એના મોસ્ટ આઈએમપી પ્રશ્નો મેં તમને અહીંયા આપેલા છે, તમે જોઈ શકો છો 1, 2, 3, 4, 5 અને 6. આટલી 6 દલીલો સરસ મજાની તૈયાર કરી લો. આ 6માંથી કોઈ પણ પૂછી લે, અથવા તો તમારે ટેક્સ્ટ બુકની અંદર ઘણી બધી દલીલો આપેલી છે. અને હું એમ કહું છું કે ભાઈ સત્યતા કોષ્ટકના નિયમો જે છે એ તો એમના એમ જ છે. તમારે શું કરવાનું? 2 આધાર વિધાન હોય તો સમુચયથી જોડો, 2 આધાર વિધાન ના હોય તો સીધું સત્યતા કોષ્ટક બનાવો અને દલીલનું પ્રમાણ નક્કી કરો. બસ 3 માર્ક્સ મળે છે આટલું કામ કરવાના. તો રાહ કોની જુઓ છો? ફટાફટ, ટાઈમ નથી, કામે લાગી જાઓ. રોજનું એક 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 ચેપ્ટર પતાવો અને એમાંથી જે પૂછાય એ જ. બીજું, જો તમારે વ્યવસ્થિત તૈયારી કરવી છે ને તો મેં તમને જે આપણી રણનીતિનો વિડીયો મૂકેલો છે ને એ વિડીયોમાં જેમ કીધું છે ને એટલું કામ કરી લો. હું તમને ગેરંટી આપું છું, એટલું કામ કરી લો, 80+ માર્ક્સ ના આવે તમે મને કહેજો, પણ હું કીધું ને એટલું કામ કરજો તો આવશે. ઓકે, ચાલો આગળ વધીશું.
પ્રશ્ન નંબર 3 ઉપર જઈશું તો નીચેની રૂપલક્ષી સાબિતીમાં ખાલી જગ્યા પૂરો. હવે અહીંયા રૂપલક્ષી સાબિતી મેં તમને આપેલી છે, જે તમે અહીંયા મોસ્ટ આઈએમપી જોઈ શકો છો. આ દરેકે દરેક ચેપ્ટર 3 તો આખે આખું યુટ્યુબની અંદર ફ્રીમાં મૂકી જ દીધું છે, તમે ચેક કરી લેજો. ઘણા બધા વિદ્યાર્થીઓ 15,000 પ્લસ વિદ્યાર્થીઓ ભણીને ગયા છે અને સરસ મજાની કોમેન્ટો કરતા ગયા છે કે બેન આવડી ગયું ચેપ્ટર, આમાં ખબર પડી ને મને એ ખબર છે કે આ તમને આવડતું નથી. હસવાની કોઈ જરૂર નથી હો. આ તમને કેમ નથી આવડતું ખબર છે? તમને અનુમાનના નિયમો નથી આવડતા ને એટલે આ નથી આવડતું. એ બેન તમને કેવી રીતે ખબર પડી કે અમને અનુમાનના નિયમો નથી આવડતા? તો આ નથી આવડતું એનો મતલબ એવો જ થાય કે અનુમાનના નિયમો નથી આવડતા. બેન તો અંતર્યામી છે નહીં? તમારો જે ભાવ છે ને એના માટે thank you so much, thank you very much. આ કરી લેજો, મોસ્ટ આઈએમપી છે. ચલો પછી ત્યાંથી આગળ વધીશું તો અહીંયા બીજી રૂપલક્ષી સાબિતી આપેલી છે જે તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર શોધી લેજો, તમને તમારી ટેક્સ્ટ બુકની અંદર મળી જશે. મનોયત્ન 3.1નો પ્રશ્ન નંબર 3માં જે 10 છે ને, 10 છે ને કે રૂપલક્ષી સાબિતીઓ, એમાંથી કોઈ પણ એક પૂછાય પૂછાય અને પૂછાય છે. ચલો ફટાફટ સ્ક્રીનશોટ લઈ લેશો. સ્ક્રીનશોટ ના લેવો હોય તો પીડીએફ ડાઉનલોડ કરવા માટે એપ્લિકેશનમાં આવી જજો. ચલો હવે વિદ્યાર્થીઓ તમને બીજો પ્રશ્ન જે પૂછાય છે એ પણ તમને ચેપ્ટર 3નો જ પૂછાય છે અને એ પ્રશ્ન તમને 3.1નો પ્રશ્ન નંબર જે 4 છે એમાં જે 40 તમને રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરો, તો આ તમને રચીને સિદ્ધ કરવાનો પ્રશ્ન પૂછાય છે. તો એની આઈએમપી છે, તમે અહીંયા જોઈ લેશો. આ જે રૂપલક્ષી સાબિતી રચીને સિદ્ધ કરવાની છે એના માટે. ચલો અહીંયા તમે જોઈ શકો છો. આ થોડું તૈયાર કરી લેજો, આના વિડીયો યુટ્યુબમાં અવેલેબલ જ છે, ના આવડતું હોય તો ત્યાં જઈને ચેક કરી લેજો. ચાલો ત્યાંથી આગળ વધીશું તો વિભાગ ડીની અંદર આપણું જે ચેપ્ટર 4 છે અને ચેપ્ટર 4માંથી આપણું જે સ્વાધ્યાય છે તો સ્વાધ્યાયમાંથી આકૃતિ, ભેદ અને નિયમોના આધારે તેનું પ્રામાણ્યની તપાસ કરો. મતલબ કે આ સંવિધાન પ્રમાણભૂત છે કે સંવિધાન અપ્રમાણભૂત છે. આકૃતિ બનાવતા બધાને આવડે, ભેદ નક્કી કરતાય બધાને આવડે, પણ તકલીફ અહીંયા છે બેન, પ્રામાણ્ય નક્કી કરતા નથી આવડતું, દોષ નથી આવડતા. એકચ્યુઅલી દોષ નથી આવડતા તો don't worry, દોષની પ્રામાણ્ય, દોષની તપાસ કેવી રીતે કરવી એની શોર્ટ ટ્રીકનો વિડીયો પણ હમણાં 2 દિવસ પહેલાં અપલોડ કરેલો જ છે. ના જોયો હોય તો એકવાર જોઈ લેજો. તો તમારા 6 માર્ક્સ તમને તમારી પરીક્ષાની અંદર આ 6 માર્ક્સ તમે જે છોડી દો છો ને એ 6 માર્ક્સ તમને મળી જશે. હું તમને વિશ્વાસ અપાવીને કહું છું, એકવાર તમે વિડીયો જોઈ લેજો, તમને ખ્યાલ આવી જશે. ચલો અહીંયા આઈએમપી છે. હવે બીજું, આ કિંજલની સખીના સખીન સખીન મિત્રન મિત્રન એવું આવે ને તો સમજી જ લેવાનું કયો દોષ હોય, તો કે પદ ચતુષ્ટયનો દોષ હોય, બરાબર. પછી જો અહીંયા નથી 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 છે તો 3 વખત નથી આવે તો વ્યાવર્તક આધાર વિધાન. બે દોસ્તો અહીંયા ને અહીંયા કહી દીધા. ચલો ચેક કરી લો છો, કારણ કે 6 માર્ક્સમાં બે તમને સંવિધાન પૂછાય છે, બરાબર, એટલા માટે વધારે થોડા આઈએમપી લીધા છે. ચલો આગળ જાઓ.
ચેક કરી શકો છો. 40 છે તો 40માંથી 2 જ પૂછાવાના છે, તો પછી એક આવડે ને તો 40એ 40 આવડે જ, કારણ કે સિસ્ટમ મેથડ બધાની એક જ છે, ખાલી દોષ બદલાશે. આકૃતિ તો જેમ બનાવતા હોય એમ જ બનાવવાની, ભેદ જેવી રીતે નક્કી કરતા હોય એવી રીતે જ નક્કી કરવાનો હોય છે. ઓકે, ચલો હવે ચેપ્ટર 5માંથી તમને વિભાગ ડીમાં પ્રશ્ન પૂછાય છે. હું તો એમ કહું છું કે પહેલું, બીજું અને ત્રીજું ચેપ્ટર આવડતું હોય તો પાંચમું ચેપ્ટર કરવાની જરૂર જ નથી ને, પણ પહેલું, બીજું, ત્રીજું ચેપ્ટર ના આવડતું હોય તો પછી કરવું પડે. તો પ્રશ્ન નંબર 5માં વ્યાપ્તિકરણની પ્રક્રિયાના તાત્વિક આધારો સમજાવો. પ્રશ્ન નંબર 6 સાદી ગણનામૂલક વ્યાપ્તિ. પ્રશ્ન નંબર 7માં વૈજ્ઞાનિક દ્રષ્ટિએ કારણનો અર્થ સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર 8માં અનિવાર્ય શરત અને પર્યાપ્ત શરતની સમજ આપો. અન્વય રીતિ અને અવશેષ રીતિની સમજૂતી આપો. આ રીતિઓવાળો પ્રશ્ન તો લખવાનો જ નહીં. ચલો ત્યાંથી આગળ વધીશું. તો સાદી ગણનામૂલક વ્યાપ્તિની લક્ષણ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. આ લાક્ષણિકતાઓ એકદમ સહેલી છે. એમાં વૈજ્ઞાનિક વ્યાપ્તિની લાક્ષણિકતાઓ તો એકદમ સહેલી છે, તૈયાર કરજો. ના આવડે તો આપણા યુટ્યુબમાં વિડીયો પડ્યા છે ચેપ્ટર 5ના, જઈને જોઈ લેજો, ખ્યાલ આવી જશે. ચલો ત્યાંથી આગળ વધીએ તો આપણું ચેપ્ટર 8, 8માંથી પ્રશ્ન પૂછાય છે, વિજ્ઞાન યુગમાં ધર્મનું મહત્વ સમજાવો. પ્રશ્ન નંબર 14થી લઈ અને 18 સુધી તમે જોઈ શકો છો કે ધાર્મિક જીવનનું વિશ્લેષણ, એમાં ખાસ ધાર્મિક જીવનમાં જે જ્ઞાન, ભક્તિ, નીતિ અને વૈરાગ્ય, આ ચારે ચારમાંથી કોઈ પણ એકાદો પ્રશ્ન પૂછાય છે અને સૌથી વધારે પૂછાય છે જ્ઞાન અને ભક્તિ. તો આ બંનેને તમે ખાસ તૈયાર કરી લેજો જો તમારે 8મા ચેપ્ટરનો પ્રશ્ન લખવાનો હોય તો. બાકી તમને ખબર છે કે તમારે શું લખવાનું છે. ચાલો ત્યાંથી આગળ વધીશું. તો પ્રશ્ન નંબર 19 ઉપર જઈશું. ધાર્મિક જીવનમાં ધર્મહીન માણસો પશુ સમાન છે, સમજાવો. આ પણ પ્રશ્ન એકદમ મોસ્ટ આઈએમપી છે અને પ્રાર્થનાનું મહત્વ આ પણ મોસ્ટ આઈએમપી છે. આ બે પ્રશ્નો તો કરી જ નાખજો, કારણ કે પ્રાર્થનાનું મહત્વ સૌથી વધારે પૂછાયેલો પ્રશ્ન છે એટલા માટે કહું છું. અને આ ધર્મહીન માણસો પશુ જેવા છે, મેં પેપર સેટ જેને પરચેસ કર્યો છે એને ખબર છે, મેં આ પ્રશ્ન એટલો સરસ મજાનો એમને સમજાવ્યો છે ને કે જ્યારે પરીક્ષામાં બેઠા હશે ને એટલે મારો અવાજ એમના કાનમાં ગુંજતો હશે કે અમારી બેન આવું સમજાવતા હતા, આવું કહેતા હતા. તમને પણ કહું છું, હજુ તમે તત્વજ્ઞાનનો 6 પ્રશ્નપત્રનો પેપર સેટ પરચેજ નથી કર્યો તો તમે પરચેજ કરી શકો છો. કિંમત માત્ર ને માત્ર 69, 69 રૂપિયા જ છે. અને આ 6 પ્રશ્નપત્રના વિડીયો સોલ્યુશન પણ તમને મળી જશે. 6 પ્રશ્નપત્રનું પેપર સોલ્યુશન મેં કરાવેલું છે. અને આપણી તત્વજ્ઞાનની રિવિઝન બેચ પણ ચાલુ છે 1થી 10 ચેપ્ટરની. એની પ્રાઇસ માત્ર ને માત્ર 119 રૂપિયા છે. રાહ કોની જુઓ છો? ફટાફટ તત્વજ્ઞાનમાં નથી આવડતું તો તમે આ બંને કોર્સ પરચેજ કરી અને ભણી શકો છો. મારી સાથે ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોડાયેલા છે અને ભણે જ છે અને મોજ કરે છે. તમે પણ અમારી સાથે જોડાઈ અને તમારી જીવનની અંદર તત્વજ્ઞાન વિષયની અંદર કંઈક સારું એ સારા એવા માર્ક્સ લાવી શકો છો. વધારે માહિતી માટે તમે અહીંયા આપેલા નંબર ઉપર મને સંપર્ક કરી શકો છો. ઓકે, ચલો આગળ વધીશું.
તો આપણો પ્રશ્ન નંબર છે 21, તાઓ, કોન્ફ્યુશિયસ અને હિન્દુ ધર્મના ધર્મગ્રંથોના નામ જણાવો. આ ત્રણેયના ધર્મગ્રંથો. ચલો, પ્રશ્ન નંબર 22, સુવર્ણ નિયમ એટલે શું? કોઈ પણ ત્રણ ધર્મના સુવર્ણ નિયમ જણાવો. પ્રશ્ન નંબર 23, શીખ, યહૂદી અને સિંતો ધર્મના ધર્મગ્રંથોના નામ લખો. પ્રશ્ન નંબર 24, 25, આ તો તમારો પીછો જ નહીં છોડે. આચરવા યોગ્ય સદગુણો, દુર્ગુણો, આ તો તૈયાર કરી જ નાખજો 1000%. ચાલો, પછી ત્યાંથી આગળ વધીએ. પ્રશ્ન નંબર 26માં જૈન, બૌદ્ધ અને જરથોસ્તી ધર્મના ધર્મગ્રંથોના નામ આપો. હિન્દુ, ખ્રિસ્તી, ઇસ્લામ ધર્મના નૈતિક સિદ્ધાંતો તમારે જણાવવાના છે. પ્રશ્ન નંબર 28માં જગતના વિદ્યમાન ધર્મના કોઈ પણ 6 ધર્મગ્રંથોના નામ જણાવો. હવે તમને અહીંયા 6 કીધું છે, 6માંથી તમને જે આવડતા હોય એ તમારે લખવાના છે. મતલબ આ ટાઈપનો પણ પ્રશ્ન પૂછી લે. ચલો, પછી ચેપ્ટર આપણું 10, યોગના સોપાન દર્શાવી તેની આકૃતિ દોરો. યોગમાં જે આકૃતિ આપણે આપેલી છે ને ટેક્સ્ટ બુકમાં એ. ચલો, પ્રશ્ન નંબર 30, પ્રાણાયામથી થતા ફાયદા. પ્રશ્ન નંબર 31, સમાધિ એટલે શું? તેના પ્રકારો સમજાવો. પ્રશ્ન નંબર 32, સત્યવાણીના ગુણો સમજાવો, યોગથી થતા ફાયદા. પ્રશ્ન નંબર 34, પ્રાણાયામ એટલે શું? તેની પ્રક્રિયા સમજાવો. 35માં યોગ દર્શનના નિયમો જણાવી કોઈપણ ત્રણ નિયમો સમજાવો. પ્રશ્ન નંબર 36, યોગનો અર્થ સ્પષ્ટ કરો. પ્રશ્ન નંબર 37, ચિત્તની વિવિધ અવસ્થાઓના નામ આપી પ્રત્યેકની સંક્ષેપમાં સમજૂતી આપો. તો આટલા કંઈક આપણા પ્રશ્નો હતા. સરસ મજાના પ્રશ્નો છે. એક વાત, થોડી મહેનત કરી લેજો. હવે આપણી જોડે વધારે ટાઈમ નથી. બધા જ વિદ્યાર્થીઓને અત્યારથી કહું છું બેસ્ટ ઓફ લક. ચાલો, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેશો Aryan classes.